એ સિસ્ટમ ની અંદર પોતાનો યોગ્ય અવાજ ઉપાડી શકે એની માટે આ બધી ફિલ્ડો સરકારી જ હોવી જોઈએ અત્યારે સરકારી એટલા માટે નથી થતી કે સ્કૂલો ની અંદર થી વીસ વીસ ટકા કમિશનો મળે છે રાઈટ તો એટલા માટે નથી થતી ત્રીજી સિસ્ટમ જે હું એસ્ટાબ્લિશ કરું છે ઘણા પોલીસ કર્મચારીઓ એવું ઘણી વાર મને એક્યુઝેશન લગાડે તમે પોલીસ માટે તો કઈ વિચારતા નથી અલા ભાઈ એ પાવર જ મારી પાસે નથી વકીલો હું વકીલ છું હું કઈ રીતે તમને પ્રમોશન ડિસમિઝલ તમારો પગાર વધારો તમારો રિફોર્મ હું કઈ રીતે કરી શકું પણ જો હું હો તો હું શું કરું તો પેલો નિયમ આવે સો કિલો ઉપર વજન જાય ને તો ઘરે બેસવા ડિસમિઝલ તમારો વજન સો કિલો નીચે પેલા લાવવાનો પોલીસ કર્મચારી તરીકે તમે જો ફિટ નથી તો તમને પોલીસ તરીકે નોકરી કરવાનો કોઈ અધિકાર નથી સેકન્ડ નિયમ એ હોવો જોઈએ કે કોઈ પણ પોલીસ કર્મચારી આઠ કલાકથી વધારે ડ્યુટી કરવો જોઈએ નહીં પોલીસ બળજ એટલું હોવું જોઈએ મેં કીધું ને કે સુરતની અંદર સાઠ પોલીસ કર્મચારીઓ જોઈએ છે તો આઠ કલાકની ડ્યુટી હશે એટલે એને કામનું ફ્રસ્ટ્રેશન જ નહીં હોય એટલે એ કોઈ પણ વ્યક્તિ સાથે તોછડાઈથી ક્યારેય વાત જ નથી કરવાની પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને કોઈ પણ પોલીસ સ્ટેશન ની અંદર કોઈ પણ વ્યક્તિ જાય એટલે ઓફિશિયલ વર્ડ સર અને મેડમ હોવા જોઈ જોઈએ કોઈ પણ સામાન્ય ગરીબ આવે તોય ભલે અને મોટામાં મોટો તરમ ખાવે તોય ભલે એને સર કયો અને મેડમ કયો કારણ કે જ્યાં સુધી એ આરોપી સાબિત આરોપી હોય ગુનેગાર સાબિત ના થાય ત્યાં સુધી ગાળ દેવાનો અધિકાર તો કોઈને છે જ ના રાઈટ અને કોર્ટે તો સાબિત કર્યો નથી તો તમે ગાળો દઈને શું કરવા બોલાવો રાઈટ તો ઓફિશિયલ વર્ડ હોવા જોઈએ છે સર અને મેડમ એ ચાહે કોઈ પણ હોય રાઈટ તો આવા બધા જ્યારે રિફોર્મ આવે થર્ડ પોઈન્ટ પોલીસ કર્મચારીનો એ જાય કોઈ પણ એનો રેન્ક એનો મિનિમમ સેલેરી 1.5 લાખ થી 2 લાખ રૂપિયા હોવી જોઈએ ભ્રષ્ટાચારને મોટામાં મોટો પ્રોત્સાહિત આપતો કોઈ પણ એક માધ્યમ હોય ને એ છે કે ઓછો પગાર હા એને ત્યાંથી એમની રિક્વાયરમેન્ટ પૂરી નથી થવાનો તો ઓફકોર્સ આપણે બહારથી રિક્વાયરમેન્ટ પૂરી કરવાનો પ્રયત્ન કરવાનો છે લોકો એમનો ઓછામાં ઓછો પગાર જે દિવસે 1.5 થી 2 લાખ રૂપિયા હશે રાઈટ ત્યારે એમને કોઈ ભ્રષ્ટાચારની એ પછી 500000 2000 માં કોઈ મોડું નાખવાનો ઉરો નથી તો આ બધી જયારે સિસ્ટમ એસ્ટાબ્લિશ થાય અને પોલીસ સ્ટેશન તમે કયા સ્ટ્રક્ચર માં તો કે ભાઈ ઓલા પતરાના ડોમ આવે ને એ પોલીસ સ્ટેશન બનાવી દીધું ચોકી બનાવી દીધી એમાં પાણી ભરાય ને એમાં કચરો થાય ને એમાં આગે લાગે ને બધા રેકોર્ડ ખરાબ થઈ જાય અને સિસ્ટમ જોવો તો આદિ અનાદિ કાળ કોમ્પ્યુટરો છે કોઈ વ્યક્તિ ફરિયાદ નોંધવા જાય બાર વાગ્યા બેઠો હોય ને તો છ વાગે ફરિયાદ ટાઈપ થઈ રહી ઓલો ન્યાય કંટાળી જાય ફરિયાદ નોંધાવવામાં કંટાળી જાય પછી આગળ લડવાની વાત તો અલગ છે તો ડિજિટલ યુગ અંદર પોલીસ સ્ટેશનો એ પ્રમાણે ડિજિટલ બનાવવા પડે પાંચમું છઠ્ઠું એ કામ હું કરું કે ફિમેલ અને મેલ પોલીસ ઓફિસર અલગ હોવા કોઈપણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર ફિમેલ માટે એક અલગ સેક્શન હોવું જોઈએ જોઈએ એમાં તમામ આવી ગયું એનું ટોયલેટ એની એની રાયડિંગ એની એને રહેવાનું એની ડ્રેસિંગ ચેન્જ રૂમ એ બધું મહિલાઓ માટે અલગ હોવું જોઈએ જે મહિલા ઓફેન્ટર છે એને ટ્રીટ હંમેશા મહિલા પોલીસ જ કરશે જો આવા બધા રિફોર્મ્સ આવે એને એક અલગથી ટ્રેનિંગ આપવી પડશે રિફોર્મ માટેની કે જાહેર જનતાની સેવા શું કહેવાય હાલ પોલીસ કર્મચારીઓ ભૂલી ગયા છે કે જાહેર જનતાની સેવા ખાખી પહેરી અને જે સેવાના નામે આવે ને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાય ને એક વર્ષ પછી જાહેર જનતાને જ ગાળો દેતો હોય તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈને જાઓ કે સાહેબ મારી આરે બે લાખ ત્રણ લાખ ચાર લાખ નું ફ્રોડ થઈ ગયું છે તને કોને દોઢ કર્યો હતો મેં તન કીધું તું પૈસા દેવા જા આવું કેવા આવે એક તો પેલો ફ્રસ્ટ્રેટ થઈ ગયો છે એની માટે પાંચ લાખ ની મૂડી જીવનની જતી રહી છે કે તમે કર્યું આ પેલા જેવું છે તમે શરીર લઈને બહાર કોઈક મર્ડર કરી નાખે ઘર ની અંદર બેસો તો એવું ના હોવું જોઈએ તમારું કામ જ એ છે કે કોઈ પણ વ્યક્તિ આરે કઈ ક્રાઇમ બન્યો છે તો એનું સોલ્યુશન લાવવાનું તમે એને સલાહ ના આપી શકો ઘણી જગ્યાએ તમે ખુદ પોલીસ ના ટેક લાઈન માં જ લખ્યું હોય કે ચોરો થી સાવધાન મોબાઈલ ચોરો થી સાવધાન સાવધાન એટલે ભાઈ ચોરો પકડવાનું તમારું કામ છે ચોરો પકડી પકડી અંદર નાખ દો તો પછી ક્યાં બોર્ડ મારવાની આવશ્યકતા જ છે ડેફિનેટલી રાઈટ તો ઘણા બધા રિફોર્મ ની જરૂર છે